મિત્રો, આપણે સૂર્યના ઉગતા કિરણોથી રોજની શરૂઆત કરીએ છીએ. આપણી દુનિયામાં સૂર્યનું ઉગવું અને અસ્ત થવું એ જીવનની દરરોજની ક્રિયામાં સમાવેશ થાય છે. પરંતુ શું તમે કલ્પના કરી શકો કે કોઈ એવી જગ્યા હોઈ શકે છે જ્યાં આખા છ મહિના સુધી સૂર્ય ઉગતો જ નથી? હા, આજે આપણે એવી જ એક રહસ્યમય જગ્યા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જ્યાં રાતનો અંધકાર છ મહિના સુધી કાયમ રહે છે. આજે આપણે મળશું એવા દેશ સાથે જેની રાત છ મહિના લાંબી છે. શું છે આ અનોખા દેશનો ભૌગોલિક રહસ્ય? ત્યાં રહેતા લોકો આ લાંબી રાતનો સામનો કેવી રીતે કરે છે? અને કયું છે આ રહસ્યમય સ્થાન? જો તમારું મન આ જાણવા ઉત્સુક છે તો આ વિડિયો અંત સુધી જોતા રહેજો. આજના આ વિડિયોમાં આપણે જાણીશું નોર્વેનું એક ઐતિહાસિક ગામ લોંગરબેન વિશે, જે સ્વાલબાર્ડના આર્કટિક પ્રદેશમાં આવેલું છે. આ નાનું શહેર તેના ઠંડા ઢાંકેલા પહાડો, બર્ફીલી ભૂમિ અને અનોખા ઉલ્લેખ માટે જાણીતું છે. પરંતુ આ સ્થળ માટે જે સૌથી રસપ્રદ વાત છે તે છે આ શહેરમાં છ મહિના સુધી રાત રહેવી. સ્વાલબાર્ડમાં છ મહિના સુધી સૂર્ય કદી ઉગતો નથી. આ સમયગાળા દરમિયાન સમગ્ર પ્રદેશ અંધકારમય રહે છે. આ ઘટનાને પોલાર નાઇટ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે સમજીએ કે પોલાર નાઇટ શું છે અને આ કઈ રીતે બને છે. પૃથ્વી તેની ધરી પર ત્રેવીસ પોઈન્ટ પાંચ ડિગ્રીના ઢોળાવ સાથે પરિભ્રમણ કરે છે. આ ધરીના ઢોળાવને કારણે નોર્વે અને સ્વાલબાર્ડ જેવા ઉત્તર ધ્રુવીય પ્રદેશોમાં શિયાળામાં સૂર્યની કિરણો સૂર્યોદય અને સૂર્યાસ્તની લાઇનમાં આવી શકતી નથી. નવેમ્બરથી જાન્યુઆરી સુધી આ પ્રદેશોમાં સૂર્ય ક્યારે ઉગતો નથી અને અહીં ચોવીસ કલાકનો અંધકાર રહે છે. આ સમયગાળા દરમિયાન આકાશમાં ઓરોરા બોરિયાલિસ જોવા મળે છે, જે અંધકારમય સમયને અજવાળે છે. છ મહિના સુધીની આ રાત, જ્યાં ચોવીસ કલાક અંધકાર છે, તે લોકોના જીવનમાં અનેક ફેરફારો લાવે છે. આ લાંબી રાતનો પ્રભાવ માનવ સ્વાસ્થ્ય પર અને માનસિક સ્થિરતા પર ઊંડો પડે છે. સ્વાલબાર્ડમાં રહેતા લોકોના જીવનમાં અંધકાર એક સામાન્ય ઘટના છે, પરંતુ તેનાથી થતા પ્રભાવને દૂર રાખવા માટે તેઓ માનસિક અને શારીરિક આરોગ્ય માટે ખાસ કાળજી લે છે. કેટલીકવાર અહીંના લોકો સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડર જેવા ડિપ્રેશનનો શિકાર થાય છે. જ્યાં આ લાંબી રાત લોકો માટે પડકારરૂપ છે, ત્યાં આ રાતમાં એક ચમત્કારિક ક્ષણ પણ છે, નોર્ધન લાઇટ્સ. આ લાઇટ્સ ઓરોરા બોરિયાલિસ તરીકે ઓળખાય છે. આ રાતના અંધકારમાં રંગીન ચમત્કાર છે.
નોર્ધન લાઇટ્સ આકાશમાં લીલા, વાદળી અને ક્યારેક જાંબલી રંગના તેજસ્વી પ્રકાશો છે, જે પૃથ્વી પરના ચુંબકીય ક્ષેત્ર અને સૂર્યના પરિભ્રમણના કારણે થતા ભૌતિક પ્રભાવનું પરિણામ છે. આ દ્રશ્ય માત્ર આકર્ષક જ નહીં, પણ આંચકાદાયક પણ છે. આવી લંબાયેલી રાતમાં લોકો કઈ રીતે જીવંત રહે છે? કેવી રીતે તેઓ રોજિંદા કાર્યો કરે છે? સ્વાલબાર્ડમાં લોકો માટે આ રાત સામાન્ય બાબત છે. તેઓને આ સમયગાળા માટે ખાસ તૈયારી રાખવી પડે છે. આઠેક મહિના સુધી ઠંડી અને અંધકાર વચ્ચે રહેતા હોવા છતાં તેઓ પોતાના કામ અને જીવનશૈલીને સંતુલિત રાખે છે. બહાર નીકળતી વખતે દરેક વ્યક્તિને ખૂબ ગરમ કપડાં પહેરવા પડે છે અને લાંબી રાતોમાં મ્યુઝિયમ્સ, કાફે અને આરામદાયક ઇન્ડોર ગેમ્સ દ્વારા તેઓ પોતાને રિફ્રેશ રાખે છે. માત્ર માનવ જ નહીં, પણ આ પ્રકારે ઘણા જાનવરો અને વન્યજીવો પણ આ પરિસ્થિતિઓમાં જીવન જીવે છે. આ પર્યાવરણમાં વસવાટ કરનારા પ્રાણીઓ, જેમ કે પોલર બિયર અને આર્કટિક ફોક્સ, આ પ્રતિકૂળ પરિસ્થિતિઓ સાથે અદ્ભુત રીતે આપોઆપ જોડાઈ જાય છે. આ પ્રાણીઓના શરીરમાં એવી અનોખી ક્ષમતા છે જે તેમને આ તીવ્ર ઠંડી અને અંધકારમાં જીવંત રહેવા માટે મદદરૂપ થાય છે. તેમનું જીવન આ ઉગ્ર પરિસ્થિતિઓમાં પણ ચમકતું રહે છે. સ્વાલબાર્ડના લોકોના જીવનમાં આર્કટિક ક્ષેત્રના ખતરાઓને કારણે તેઓને ખાસ કાયદા અને નિયમોનું પાલન કરવું પડે છે. અહીં પોલર બિયર જેવા વન્યજીવોના કારણે દરેકને બહાર નીકળતી વખતે સાવધાની રાખવી પડે છે. સ્વાલબાર્ડના કાયદા અનુસાર જો કોઈ વ્યક્તિ શહેરની બહાર જાય છે, તો તેમને સલામતી માટે હથિયાર સાથે રાખવું ફરજિયાત છે. આ નિયમો તેમને પોલર બિયર જેવા ખતરનાક પ્રાણીઓથી બચાવવા માટે બનાવવામાં આવ્યા છે. જ્યારે વર્તમાન વૈજ્ઞાનિકો અને સંશોધકોએ આ પ્રદેશના ભૌગોલિક અને પર્યાવરણીય પરિસ્થિતિઓને વધુ સારી રીતે સમજવા માટે પ્રયાસો શરૂ કર્યા છે, તબીબી અને વૈજ્ઞાનિક સંશોધન દ્વારા અહીંના જીવનમાં પરિવર્તન લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. મિત્રો, આજે આપણે જોયું કે જ્યાં છ મહિના સુધી રાત રહે છે તે જગ્યાએ લોકો કેવી રીતે જીવન જીવે છે. શું તમને આ વિડિયો ગમ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા વિચારો અને પ્રશ્નો નીચે કોમેન્ટમાં શેર કરો. વિદાય લેતા આપણે એ શીખવું જોઈએ કે કુદરતની આ અદ્ભુત લાક્ષણિકતાઓને સમજીને આપણું જીવન વધુ સારું બનાવી શકાય છે.